છે. બાકી જ્યારે તો દોસ્તો, ફરી એકવાર સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ પર.
આની પાછળ
અમે આવ્યા છીએ રણજીતપુર ગામ ને આપણે કોને નહીં આવ્યા છીએ એ ભાઈનું પૂરું નામ પણ બતાવી દઈએ. તો ભાઈ, તમારું પૂરું નામ બોલો.
મારું નામ છે દેસુરભાઈ દેવાભાઈ બેલા, રણજીતપુર ગામ ને ધાર વિસ્તારમાં.
હા,
બેથી ત્રણ કલાકની વચ્ચે આ સાપ નીકળ્યો હતો, તો આ ભાઈ આવ્યા છે.
તો દોસ્તો, આપણે એને જીવ બચાવવા માટે, એનું રેસ્ક્યુ કરવા માટે કેનેડીથી અહીંયા આવ્યા છીએ ને આપણે જોઈએ કે કયો સાપ છે અને પછી એને રેસ્ક્યુ કરીએ. તો અમારા વિડીયો સાથે જ બન્યા રહેજો. ચાલો તો આપણે જોઈએ કે કયો સાપ છે અને પછી એને રેસ્ક્યુ કરીએ.
ડોલમાં નહીં હાલે ને ભાઈ?
નહીં, એ તો ન મળે ભાઈ. નહીં તો
આ ડબ્બો ડબ્બો
કેવું હોય છે તો સારું રહે, નકર પછી બાજકું કેવું લઈ લેજો.
હા, તે બાજકોટ આવી જાય.
જો દોસ્તો, હમણાં ગરમી ને એવું પડે છે એટલે પછી સાપ અવારનવાર વાતાવરણના હિસાબે નીકળતા રહે છે, તાપમાનના હિસાબે. કેમ કે સાપ છે એ તડકો ને ગરમી સહન ન કરી શકે, એટલે અવાર જગ્યા હોય એના ઉપર આવી જાય છે.
એને કઈ નથી એમ કરી ગયા. મેં તો બરાબર છે.
હાથ લઈ ગયો.
હા, આમાં હોલ કર્યો.
ઈ તો મલક જબરી લઈ જાય.
બોલ કર ના. એ એ એ એ એ સમજાય
તો કોના
કોયાથી ઓર્ડર.
નહીં. આ રહ્યો, રહ્યો.
તો દોસ્તો, આનું ગુજરાતી નામ છે નાગ સાપ અને આનું ઇંગ્લિશ નામ છે સ્પેક્ટિકલ કોબરા સાપ. અને દોસ્તો, આ સાપ છે તે ભારતની અંદર આપણા ઝેરી સાપમાંથી પહેલા નંબર ઉપર
ભાઈ, આમાં છ હોલ.
બસ બસ, બે ચાર હોય રેડી અને હવા મળે.
આવેલો છે. જુઓ, અને દોસ્તો, આને જ્યારે ખતરો મહેસૂસ થાય છે ત્યારે જ એ અટેક કરવાનું કરે છે. આમ જ્યારે આસાનીથી એને બોલાવીએ ત્યાં સુધી કંઈ કરતો નથી. અને અમારે પણ આની જાણકારી અને પૂરો વિષય ને સાપ વિશે સ્ટડી કરેલી હોય છે, એટલા માટે એનું રેસ્ક્યુ કરીએ છીએ. તમારે અમારો વિડીયો જોઈ અને આવી ગલતી નહીં કરવી, કેમ કે તમારી એક ગલતી તમારા મોતનું કારણ બની શકે છે.
જ્યારે કોબરા સાહેબ સાપ બાઇટ કરે અને પછી આપણે માણસ છે તે કલાકની આસપાસ મૃત્યુ પામી જાય છે, એ પણ જો ના કરવાનું કરે તો, અને જો એ હોસ્પિટલે ચાલ્યા જાય તો કશું જ નથી થતું. પણ સાપ કરી બાઇટ કર્યા પછી એક ખાસ ધ્યાન રાખવાનું કે સાપ બાઇટ કરે તો તુરંત હોસ્પિટલે ચાલ્યું જવું. એક તો એને પાણી નહીં પીવડાવવાનું, કોઈ પણ સાપ કરડ્યો હોય, બાઇટ કર્યું હોય તો એને પાણી નહીં પીવડાવવાનું ને કંઈ પણ ડર રાખ્યા વગર તાત્કાલિક હોસ્પિટલે ચાલ્યું જવાનું.
એ
ચાલો તો દોસ્તો, એને સહી સલામત રેસ્ક્યુ કરી દઈ. જો અત્યારે શાંત સ્વભાવમાં છે એટલે એ ફન કે નથી ઉઠાવતો, ને જો એ ખારો થઈ ગયો હોય તો અટેક કરવા માટે એનું ફન ઉઠાવી અને બાઇટ કરવાનું કરે છે.
હરફ છે છોરી, હરફ એ હરફ આમણે આવતી રહી.
જો દોસ્તો, અત્યારે એને ખતરો મહેસૂસ થાય છે એટલે એ ફન ઉઠાવે છે એનું. જો અને દોસ્તો, એ બ્લેક વસ્તુ પર બહુ અટેક કરવાનું કરે છે. જો એ કાળો કલર હોય એના ઉપર એ વધારે એનાથી ડરે છે. આ કામ દોસ્તો એક્સપર્ટનું છે, એટલે અમારો વિડીયો જોઈ અને આવી ગલતી નહીં કરવી. આના વિશે જાણકારી ન હોય તો ખોટો એને હેરાન પણ ન કરવો, ટચ ન કરવો, કેમ કે તમે જીગર કરી અને એને પકડવા જાશો તો તમને ખબર નહીં હોય કે સાપને નુકસાન પણ પહોંચી શકે છે. ખોટો એના મણકા અને હાવ ઝીણા ઝીણા હોય છે, તો આપણે ખબર ન હોય વ્યક્તિ આમ પકડી અને આવી રીતે ન કરવો જોઈએ, કેમ કે એના કરોડરજ્જુ છે એ હાવ આછા હોય છે, એટલા માટે સાપને નુકસાન પહોંચે છે.
પાછળ જોઈ લો હે. એ પાછળ જોઈ લો હે.
દોસ્તો, આ સાપની પાછળ જે યુ આકાર દેખાય છે તમને, એને એક સ્પેક્ટિકલનું નિશાન છે, એની ઓળખ છે.
એટલે એમાં તો કે નીકળી જાય તો શું કરવું?
ઢાંકણું આપી દે જજો ભાઈ.
વાહે ઓલું એને
હા, એ હાચું. તાળી વગાડો.
ચાલો તો દોસ્તો, સહી અને સલામત રેસ્ક્યુ થઈ ગયો છે. હવે આપણે ભાઈને પૂછીએ કે અમારું કામ જોઈને તમને કેવું લાગ્યું એમ.
અદ્ભુત હો ભાઈ, અદ્ભુત.
અઘરું છે અને
બહુ સારું લાગ્યું. બહુ વહમું હે.
અદ્ભુત, અલકપ અકલ્પનીય અને ખરેખર પ્રશંસનીય કામગીરી કહેવાય.
જીવને જોખમે કામ કરવાનું.
આ વારંવાર
જીવને જોખમે કામ.
હારો દેખાડો દેતો હતો એમ.
તમને આ સાપ છે એ વારંવાર દેખાડો અહીંયા દેખાતો.
બે ચાર દિવસથી દેખાડું દેતો.
હમ એટલે દોસ્તો એમાં એવું હોય છે કે સાપ છે તે એનું આજુબાજુ રહેણાંક બની ગયું હોય છે અને પછી જ્યારે એના શિકારની તલાશમાં નીકળે છે ત્યારે આવી કોઈ જગ્યા ઉપર આવી જતો હોય અને પછી માણસના ડરના હિસાબે એ જવાનું કરતો હોય, પણ માણસ એની ઉપર જોઈ જાય છે એટલે એ ડરના હિસાબે નીકળતો નથી.
કઈ ઢાંકણું તો આનું ખરાબ નથી ભાઈ?
અને સાપ ક્યારે બી જોવા મળે તો એ જાતો એ રસ્તે જવા દેવો, એને હેરાન નહીં કરવો. તો અને કોબરા સાપ હોય અને જો તમે એને હેરાન કરશો તો પછી એનું ફન ઉઠાવી અને બેસી જશે. કોબરા સાપ છે એ એક હઠીલો સાપ આવે, એટલા માટે એ પછી ઘડીકમાં જાય નહીં. એટલે કોઈ પણ સાપ હોય એને હેરાન નહીં કરવો, એ જાતો એ રસ્તે એને જવા દેવો. ચાલો તો દોસ્તો, હવે સહી અને સલામત આપણે એને જંગલ વિસ્તારમાં રિલીઝ કરી દઈશું અને ત્યાર સુધી અમારા વિડીયોમાં જ બન્યા રહેજો. તો દોસ્તો, તમે જોયું હશે કે આપણે રણજીતપુર ગામથી એક કોબરા સાપનું રેસ્ક્યુ કરેલ છે અને એને અહીંયા જંગલ વિસ્તારમાં રિલીઝ કરવા આવ્યા છીએ. અને દોસ્તો, માફ કરી દેજો કે રેસ્ક્યુ કરવા ગયા ત્યારનો વિડીયો થોડોક ઝાંખો આવ્યો છે, કેમ કે કેમેરો છે એ ઉતાંબરના હિસાબે સાફ કરતા ભૂલી ગયા હતા, એટલે વિડીયો છે એ થોડોક ઝાંખો આવ્યો છે. થોડુંક ઉતાંબર હતી એટલે પછી કંઈ મગજમાં જ ન આવ્યું કેમેરો સાફ કરવાનો, એટલા માટે થોડોક વિડીયો આગળ છે એ ઝાંખો આવ્યો છે રેસ્ક્યુ વિડીયો. ચાલો હવે એને સહી અને સલામત અહીંયા રિલીઝ કરી દઈએ. જુઓ દોસ્તો, કેટલો આક્રમક રૂપ ધરીને બેઠો છે, જુઓ, જોજો જુઓ દોસ્તો. ક્યારેક એવું થાય છે કે કોબરા સાપ હોય અને થોડોક મોટો થઈ જાય તો ઘણી વખત એની પાછળની ભાગ યુ આકારની નિશાની છે એ ઝાંખી પણ પડી જતી હોય છે. એટલા માટે જુઓ એને પાછળ યુ આકાર છે એ ઝાંખો પડી ગયો છે થોડોક. ને દોસ્તો, કોબરા સાપ છે એ આવી રીતે બ્લેક વસ્તુ પર વધારે આક્રમક રૂપ ધરે છે, એનાથી ડરે છે. એટલા માટે ઘણા લોકોનું એવું માનવું હોય છે કે સાપને આ રીતે પૂંછડી પકડીને આ રીતે એમ કરી લઈએ એટલે એ ક્યારેય ઊંચો નથી આવી શકતો, પણ દોસ્તો તે વાત તદ્દન ખોટી છે. સાપને આ રીતે કરીએ એટલે એ આપણી હાથની પણ ઉપર ટપી જાય છે. આ તો અમારી પાસે એની કળા, એનો વિષય અને જાણકારી હોય છે એટલા માટે આ રીતે એને રાખી શકીએ છીએ અને આ રીતે એનું હેલ્ડિંગ કરી શકીએ છીએ. બાકી ખોટી જાણકારી વગર સાપને ટચ કરવો એ એક એવું ના કરવું જોઈએ, કેમ કે તમારી એક ગલતી છે એ તમારા મોતનું કારણ બની શકે છે.
જો દોસ્તો, અત્યારે એ ભાગવાની ફુરસતમાં છે. બાકી જ્યારે ખારો થઈ ગયો હોય ને ત્યારે એનું ફોન ઉઠાવીને પણ બાઇટ કરી લે છે. ઘણા લોકોનું એવું માનવું હોય છે કે ફોન ઉઠાવીને બાઇટ નથી કરી શકતો, પણ જુઓ દોસ્તો. ચાલો તો દોસ્તો, એને અહીંયા રિલીઝ કરી દઈએ, જવા દઈએ. તો દોસ્તો, જો તમને અમારી વિડીયો પસંદ આવી હોય તો લાઇક, શેર અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.